રામ રામ બાગજીભાઈ.
અરે મુખી, રામ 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 રામ, આવો આવો બેસો. મુખી લ્યો માવો લેહો.
તમને મેં કેટલી વાર ના પાડી કે આ વ્યસનથી દૂર રહેવાનું, પણ નહીં, તમે નહીં સુધરો.
આ નાનપણથી વ્યસન છે, હવે આ તો જાતું નથી, શું કરવું? મને ખબર છે કે આ મોતનું કારણ છે, પણ તોય લોકો ખાય છે, નથી છૂટતું.
ખાઈ લો ખાઈ લો.
કયો મને આ બધું આવવાનું કારણ?
કારણ તો બહુ અઘરું છે.
એટલે
હા, તમારી પાસે મને આવી અપેક્ષા નહોતી. હા,
કે આ માવો ખાધે એવી?
તમે બધી વાતને મજાકમાં ન લો, જે હું કહું ને સાંભળો.
એટલે હું કેવા હું માગો છો તમે? મને જરીક ફોડ પાડીને વાત કરો.
હા, તમારા ઘરમાં બધી રામાયણ હાલે છે, તમને ખબર નહીં હોય કઈ? હે? હા, તમારા વેવાય એને હું મળવા ગયો હતો, એને હંધી વાત મને કરી. હા, તમારા ઘરના હું ઉપાડો લીધો છે?
અરે મુખી, હાસુ કહું ને તો આ મારી ઘરવાળીએ તો ખરેખર હેરાન કરી નાખ્યા છે.
તો મારી વાત સાંભળો, આ તો સારું ન લાગે. હા, બેહીન સમજૂતી કરી લ્યો ને. હા, દીકરી જવાન થઈ છે, ક્યાં લગી ઘરમાં રાખશો એને? હા, વર લગ્ન થયું એને એક વર્ષ થયું, આ તમે લોકો આણું નથી મોકલતા, એ સારું લાગે?
હું એની માને સમજાવી સમજાવીને થાક્યો, પણ એકની બે નથી થતી. મને એને એક પટારો જોઈને પછી તોલા હોના એ કે એટલું સડાવો તો જ મારી છોડીને મોકલું, નકર મોકલું નહીં.
તમે ખમો, ક્યાં છે મારી ભાભી? બોલાવો તને, હું એને વાત કરું.
અરે રૂપાની માં, આયા મારી.
હા,
આ જો, આ મુખી આવ્યા છે, આ વેવાએ મોકલ્યા છે. આ વેવાયનો મિત્ર છે કે નહીં?
ઈ તો તમે મને કયો કે ન કયો, મને ખબર પડી જ ગઈ છે કે આ મુખીના પાવન પગલા અહીંયા કોના હિસાબે થયા છે. બધા આપણા વેવાઈના કામા છે. અહીંયા ફરિયાદ લઈને મુખીને મોકલા એટલે અહીંયા મુખીના બાપુજી આવશે ને તોય ફેર નહીં પડે. હું
એ પણ હું બોલે છે તું આ જરીક બોલવામાં મર્યાદા રાખીને.
ભાભી, અહીંયા મુખી આવી ગયો છે ને તો એના બાપને આવવાની જરૂર નથી. અને વાત છે ને ઉપરાણાની નથી કે મારો ભાઈ બનશે એટલે ઉપરાણું લઈને આવ્યો, પણ વાત વ્યવહારે જે થતી છે ને એ જ કરવા આવ્યો છું. એટલે મારી વાત છે ને તમે કાન ખોલીને સાંભળી લો. હા, તમે જે ઘરેણાની માંગણી કરો છો ને એ વ્યવહાર બહારની વાત છે. હા, એકબીજા અહીંયા આતર હોર્યા હોય ને એટલે એકબીજાના સુખ દુઃખમાં ભાગ લેવો જોઈએ. હા, બેહીને સમજૂતી કરાય. હા, તમે એના પર થોપી દીધું કે 25 તોલા હોનું દેવાનું, તો હોનાનો ભાવ જાણ્યો છે, સામેવાળાની સગવડ જોઈ છે, એ બધું પહેલા વિચારવું જોઈએ.
મુખી, તમે ગામના મુખી ભલે રહ્યા અને ગામના ડખા તમે ભલે પતાવતા હોય, બરોબર, પણ અમારે બે વેવાઈની વચ્ચે ન પડો ને તો સારું. અને હા, ભાઈબંધનું જો મુખી તમને એટલું બધું પેટમાં બળતું હોય ને તો 50 તોલા 25 તોલા જે કઈ છે એ પટારો ને જે કઈ તમે દઈ દો ને તો વાત પૂરી થઈ ગઈ.
જરૂર પડશે ને તો ઈ હોત કરી નાખે, એમાં પાછી પાની નહીં કરું. પણ જુઓ, હા તમે આવું કરતા રહો ને તો તમારી વાદે ગામમાં બીજાય કરશે, એટલે તમને સમજાવવા આવ્યો છું. અને બીજી વાત ઈ, હા દીકરી જવાન થઈ ગઈ છે, કાલ સવારે છે ને ગામની વાતો તમારે સાંભળવી જોહે. અને દીકરીના માવતર છો ને તો થોડુંક ઝૂકીને રહેવાય, આમ છે ને ગામની સામે તડાકા ન લેવાય.
અરે ગામના ને શું છે, ગામના તો ગમે એમ બોલે, ગામના કઈ મને દેવા નથી આવતા કે દાણા નાખવા નહીં આવે ગામના. અને મુખી, હું તો તમને એટલું જ કહેવા માંગુ છું કે જે પગે આવ્યા છો ને ઈ પોચા પગે વયા જાવ ને એમાં જ તમારી ભલાઈ છે.
અરે પણ શાંતિ રાખ ને તું. આમ મુખી હારે તો થોડીક વ્યવસ્થિત વાત કર, એની હારે તડા તડેતી વાત કરે.
પણ તમે કઈ બોલતા નથી તો મારે શું કરવું? કાંઈક તો બોલો.
અરે પણ તો મુખી હાસુ જ કહે છે, આ તારી છોકરીને હું આખી જિંદગી ઘરે રાખી તું?
આ બધાય સાચા છે, હું એક જ ખોટી છું હો.
અરે એક વાર ની હાથ વાર ખોટા છો. આ મને ઈ નથી સમજાતું કે તમે દીકરીને પરણાવી છે કે દીકરીને વેચી છે, તેના મૂળ લગાવો છો.
મુખી, મૂળ લગાવવાની વાત નથી હો આ.
આ વાત મૂળ લગાવવાની જ થઈ છે. પેલા મને ઈ કયો, આ તમે પરણીને આવ્યા તો ઈ તમારા માવતરે કેટલું 50 તોલા કે 25 તોલા હોનું આપ્યું છે?
અરે મારા બાપુએ તો મને પૂરું 50 તોલા હોનું પટારો બધુંય દીધું છે, બરોબર? અને તમારે કઈ વહીવટ કરવાની જરૂર નથી મુખી.
કઈ તારા બાપે પસા તોલા હોનું આપ્યું હતું છે કે?
હવે મૂંગા મરો ને તમે.
વાહ ભાભી વાહ, હે આ પોલ સતી થઈ ગઈ. આ જુઓ, આ છે ને વાડ વાહે વેલો પીવે એવી હાલત આપણા ગામમાં નથી કરવાની. આ તમે છે ને માગશો ને તો ગામમાં ધારો થઈ જાય, અને આપણા ગામમાં ધારો થઈ જાય ને એવું મારે નથી કરવાનું. એટલે ભાભી આ ખોટી વાતો રહેવા દ્યો અને દીકરીના માવતર છો ને તો સમજો, સામે વાળાની પરિસ્થિતિ જોવાય. હા તમને કદાચ પછી તોલા હોનું ગમે નથી લાવીને આપી દે, માની લ્યો. હે તમારી દીકરી હારે ત્યાં જાહે ને પછી દાડીયું કરવા કોણ? તમે જાઓ, દીકરીને દાડીયું કરવી પડશે ને, એટલું નથી સમજાતું.
અરે આ ધારો પરંપરા મેં નથી કર્યા, આ તો વર્ષો જૂની દાદા આલમ વખતનું હાયલું આવે છે. અને માની લો એ જગ્યાએ તમારી દીકરી હોય તો મુખી,
તો મારી દીકરી હોય ને અને મારા વ્યવહાર 25 તોલા હોનું માગે ને તો હું એને વ્યવહાર જ ન રાખું.
ઈ બધી વાતો થાય, જ્યારે માથે આવે ને ત્યારે બધી સમજણ પડે હો.
ભાઈ મને તો એ નથી સમજાતું કે મારા ભાભીના આ ઘરેણાની એટલી બધી લાલચ શેની છે? હે
મારો રામ જાણે. હવે મને નથી ખબર પડતી, હું એને સમજાવી સમજાવીને થાક્યો કે આ ઘરેણું તારે શું કરવું છે, અને એ લોકો ઘરેણું આપશે તો જવાનું તો એના ઘરે જ છે.
જો હવે હો વાતની એક વાત ભાભી, અત્યાર સુધી તો હું એક સંબંધના નાતે તમને શાંતિથી સમજાવતો હતો, હવે ગામના મુખી તરીકે સમજાવું છું કે આ ગામમાં કોઈ નવો ધારો ઊભો ન થવો જોઈએ. અને જો ગામમાં તમારે લીધે કોઈને દુઃખ થયું ને તો આ ગામમાં જે સજા થાય છે ને એ તમને હોત થાય, એટલે ખાસ ધ્યાન રાખજો. આ જે વ્યવહારે થતું હોય ને એ જ કરવાનું રહે. આ ગામમાં કોઈ નવો ધારો ન થવો જોઈએ. અને તમારા લીધે ગામમાં કોઈ બીજાને તકલીફ થાય ને તો યાદ રાખજો, એની સજા તમને મળશે.
મુખી, આને ધમકી સમજો કે બીજું કઈ?
તમારે જે સમજવું એ સમજો. ગામના રિવાજ પ્રમાણે ગામમાં રહેવું હોય તો એ બધું માનવું જ પડશે.
જો નાના મોઢે મોટી વાત મુખી, મારે બોલવું નથી, પણ તમે મારા મોઢામાં આંગળા નાખીને બોલાવો છો. મુખી રહ્યા તો ભલે રહ્યા ગામના, કાન ખોલીને મારી વાત સાંભળી લેજો. મને ધમકી દેવાળું આજ સુધી કોઈ પેદા નથી થયું, સમજાઈ ગયું? આ પીછડા છે ને એ ખરી જાય બધાય.
બસ ભાભી, આ ભાઈઓની રાજ છો ને એટલે વધારે કઈ કહેતો નથી. બાકી મારી સામે કોઈ જીભ ચલાવે ને એ પહેલાની જીભ કાપી નાખું. અને એક વાત કાન ખોલીને સાંભળી લેજો, અને ભાઈ તમે પણ, આ ગામમાં કોઈ નવો ધારો ન થવો જોઈએ. જે વાત વ્યવહારે થતી હોય ને એ જ થવી જોઈએ. યાદ રાખજો,
જો બાઈ માણા ઉઠીને હામું બોલે નહીં કરતા તમે કઈ કીધું ને હું ધક્કો મારીને મુખીને કાઢી મૂકી અહીંથી.
કાઢવાની જરૂર નથી. અને યાદ રાખજો, વાત વ્યવહાર બહાર થઈ ને તો હારા વાત નહીં રે, એટલું યાદ રાખજો.
હવે અહીંથી હાલતી પકડો તમે.
કાંઈ વાંધો નહીં, અત્યારે તો જાઉં છું, હવે બધી ખરે ખબરું પડશે, યાદ રાખજો.
અને આ ફરિયાદ લઈ અને બીજી વાર મારા ઘરનો ઉમરો ચડતા નહીં નથી, મારાથી ભૂંડી બીજી કોઈ નથી. હો
ઠીક છે.
ડોળા હું કાઢો, ખેંચી લઈ ડોળા.
હવે પૂંજી રે ને,
અને ખબર નથી પડતી ગામડાની હમે મારો ફજેતો કરો છો? હું સાચી છું.
પણ ઈ મુખી છે ગામનો,
મુખી હોય ને તો એને ઘરનો મારે કોઈ એને મારે કેટલા ટકા?
એટલે તું તો એની મુખેણ થઈ ગઈ. જા મંદિર જા.
જાઓ છો.
આ કઈ જાતની પેદા થઈ કે ખબર નથી પડતી. કહું તને ક્યાંથી લઈ આવ્યો હું? તો હું કાળો હું પાછા પધાર્યા આજ?
તો મારી બેને વાવડ મેકલા થા કે આજ વેવાય આવવાના છે ઘરેણા લઈને. કાં હજી આવ્યા ની કે મોટી મોટી બડાઈઓ ઠોકો છો તમે?
અરે અરે પણ વેવાય આવે કે ન આવે એમાં તારે શું લેવા દેવા?
હોય જ ને, પાણીની જિંદગીનો સવાલ છે.
એ જય શ્રી કૃષ્ણ વેવાય.
અરે પધારો પધારો, જય શ્રી કૃષ્ણ.
વેવાય જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા હાલ ને, બેસો બેસો.
હું બેહવાનું જ કઉ છું હવે.
વેવાય, અમે તો આમ ડાલામાંથી જોતા આવ્યા, ઓસરીમાં જોયું તમે કઈ નહોતા, અહીંયા ફળિયામાં બેઠા તમે તો.
આમ આજ થોડુંક વાહરવા બેઠા એમ.
ઠીક છે, ક્યાં છે અમારા વેવાય? બોલાવા.
એ રૂપાની માં, આ જો વેવાયની લોકો આવ્યા છે.
લે બેન આવી ગઈ. બે બે લે. અરે બે વેવાય આવ્યા.
અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન,
આવો આવો, કેમ છો? મજામાં?
અમે તો મજામાં છે, તમને કેમ છે એ કયો?
બસ આનંદમાં. એમાં તમને જોયા પછી તો વધારે આનંદમાં આવી ગયા.
ભાવના, લાય લે આ ઘરેણા.
વેવાણ, આલ્યો, આ 4 લાખના ઘરેણા છે, અમારી વહુને અમે ચડાવ્યા છે.
લ્યો બેન, જોઈ લેજો ઘરેણા, એકદમ હોનાના કમ્પ્લીટ છે. અને આ વેવાણે તમારે કીધું ને 4 લાખના, પણ હું તો કહું 4 ના નથી, 4.5 લાખના થાય છે ઈ.
હા હા
શાંતિ રાખ, ઉભા રહો બેન. આ વેવાઈ તો એમ કેતા હતા કે મારી પાસે સગવડ નહીં, તો જુઓ આ 4.5 લાખ ના ઘરેણા આપડી ભાણકીને સડાવ્યા. હવે આ ઘરેણા તમે જ કયો બનેવીલાલ, કોને કાયમ આવશે? આપડી ભાણકીને. અને આમ જુઓ વેવાય, આ છે ને ઘરે વવારું લાવવી હોય ને તો આ જખ મરાવીને બધી સગવડ કરવી પડે, આમ બરોબર? અને બેન તને કહું, અને અટાણના માણસો છે ને હાથી જેવા હોય, આ અંદર સાવવાનાય નોખા હોય અને આ દેખાડવાનાય. અને આમ જો,
એ તું જાતો એટલે રૂપાને તૈયાર કરે જા ફટાફટ.
હા હા, હું જાવ જ છું બેન, કેતો હો ભાણીને તૈયાર થઈને રે.
હા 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 હા.
હા ભાણી બેન,
વાઘજીભાઈ, આ તમારા હાળા સાહેબ છે ને કઈક વધારે પડતું બોલી રહ્યા એવું નથી લાગતું તમને?
ઈ છે જેવો ભાઈ નાખો રહ્યો, એનું તમે બહુ મગજમાં ન લેતા.
ઠીક છે બેન, હવે તો તમને નિરાશ થઈ ગઈ ને?
અરે ભાઈ, આ બધું મારે ક્યાં ભેગું બાંધી જાવું છે? આ જે છે એ મારી દીકરીનું જ છે ને.
હા જો બેન લેતા આવ્યો ભાણી બેન ને.
સુખી રહે બેટા.
આમ જો પાણી મેં કીધું ને તારા આવું હારા તેડવા જતો ખુશ થઈ ગઈ બસાડી, હટ બહાર આવી તૈયાર થઈને. આમ તો જોવો,
જેનું મોઢું જો ને કેટલું લાઈટમાં આવી ગયું છે. રૂપા, રૂપા બેટા, થેલો પેક થઈ ગયો તારો? હા, અને તું જે દિવસની રાહ જોતી હતી એ દિવસ આવી ગયો બેટા.
જો આ ઘરેણા જોઈને અડધી તો ખુશી એમ છે હો, આ તમારી કરતા વધારે ખુશી એની છે, પણ આ બેઠા ને એટલે કઈ દેખાડી ન શકે.
દેખાડી નહીં.
અને ન્યા એના હાહારાની ઘેર છે ને આ ઘરેણાની પોટલી એના હાથમાં જ આવવાની છે. બનેવીલાલ, હા હું નતો કેતો કે વેવાય આપી જાહે એમ.
એલા ભાઈ તું મૂંગો રે ને, ઘડીક શાંતિ રાખને.
અને વેવાય વેવાણ, તમારું મોઢું કેમ પડી ગયેલું છે? તમને ખુશી નથી તમારા ઘરમાં વહુ આવે છે આટલા ટાઈમે તો?
અમને બહુ ખુશી છે, પણ અમારે બતાવવાની નથી. સારું, હવે અમારે મોડું થાય છે, અમે નીકળી છીએ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, સુખી રહેજે હો બેટા.
હા બાપુ.
હવે તો ખુશ છે ને બેટા? હે જા લે, આ ઉઠી લે બેટા, મળી લે.
રૂપા બેટા, ભલે તારી અમાનત, પણ જોજે તારા હગાવાલામાં હવે આ બધું પહેરીને તું જઈશ તો તારો કેવો વટ પડશે.
ઠીક છે વેવાણ, હવે તમે અમને રજા આપો એટલે વહેલા હેર અમે અમારે ઘેર પહોંચી જાય.
હા
ચાલ બેટા.
હાલ બેટા.
આવજે હો બેટા.
હા બાપુ.
હા સીતારામ.
ઘરેણા ભાળીને કેટલી ખુશ થઈ ગઈ, મામાને મળવાનું ભૂલી ગઈ, બોલો.